પોરબંદરના ગાયત્રી મંદિર પાછળ ગુરુકુળના ગેટ પાસે મહાકાય અજગર વૃક્ષ પર ચડી આવ્યો હતો, જેને લઈને સ્થાનિકોમાં ભય જોવા મળતો હતો. આથી રેસ્ક્યુઅરો દ્વારા અજગરનું રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. પોરબંદરમાં હાલ અજગર અને સાપ નીકળવાના બનાવ વધી રહ્યા છે, ત્યારે ગાયત્રી મંદિર પાછળના ભાગમાં ગુરુકુળના ગેટ નજીક એક અજગર વૃક્ષ પર બેસી ગયો હતો, જેથી સ્થાનિકોમાં ભારે ભય જોવા મળતો હતો અને આ અંગે રેસ્ક્યુઅર હિરેન બામણિયા અને વિજય વાઘેલાને જાણ કરતા બંને સ્થળ પર દોડી ગયા હતા. આ અજગર ઊંચા વૃક્ષ પર હોવાથી તેને સુરક્ષિત રીતે પકડવાનું કાર્ય પડકારજનક હતું. બંને યુવાનોએ ભારે જહેમત ઉઠાવીને આ અજગરને કોઈ પણ પ્રકારની ઈજા વિના સુરક્ષિત રીતે રેસ્ક્યુ કર્યું હતું. 10 કિલો વજન અને 6 ફૂટ લંબાઈના આ અજગરનું રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. વન વિભાગ દ્વારા ઇન્ડિયન રોક પાયથન નામના અજગરની તબીબી તપાસ કર્યા બાદ તેને તેના કુદરતી રહેઠાણ એવા જંગલ વિસ્તાર સુરક્ષિત રીતે મુક્ત કરી દેવામાં આવશે. 2 દિવસ પૂર્વે પણ આ વિસ્તારમાંથી અજગરનું રેસ્ક્યુ કરાયું હતું, ત્યાં વધુ એક અજગર આવી ચડ્યો હતો, જેનું સફળતાપૂર્વક રેસ્ક્યુ થયું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.